કાપોદ્રા વિસ્તારમાં આવેલ એમિનેટ હ્યુન્ડાઈ શોરૂમ સામે ગ્રાહકનો ગંભીર આક્ષેપ સામે આવ્યો છે. ગ્રાહક ઘનશ્યામભાઈ પેથાણી દ્વારા જણાવવામાં આવ્યું કે તેમની હુન્ડાઈ વેન્યુ ગાડીમાં નોર્મલ ટેકનિકલ ફોલ્ટ આવ્યો હતો. આ ફોલ્ટને લઈને છેલ્લા 45થી 50 દિવસથી ગાડી શોરૂમમાં મૂકવામાં આવી, છતાં આજ દિન સુધી ફોલ્ટ રિપેર કરવામાં આવ્યો નથી. ગ્રાહકનો આક્ષેપ છે કે હ્યુન્ડાઈ કંપનીના સીઈઓને અનેક વખત ઈમેલ કરવા છતાં કોઈ જવાબ મળ્યો નથી, તેમજ શોરૂમના સ્ટાફ દ્વારા પણ સંતોષકારક જવાબ આપવામાં આવ્યો નથી. ઘનશ્યામભાઈ પેથાણીનો આરોપ છે કે ગાડી વોરંટીમાં હોવા છતાં પણ કંપની તરફથી ગંભીર બેદરકારી દાખવવામાં આવી રહી છે, જેના કારણે તેમને માનસિક અને આર્થિક ત્રાસ સહન કરવો પડી રહ્યો છે. હ્યુન્ડાઈ કંપનીની વેન્યુ ગાડીમાં આવેલા ફોલ્ટ અંગે યોગ્ય નિવારણ ન મળતા ગ્રાહકે ખુલ્લેઆમ રોષ વ્યક્ત કર્યો. હવે જોવાનું એ રહેશે કે હ્યુન્ડાઈ કંપની આ મામલે શું કાર્યવાહી કરે છે અને ગ્રાહકને ન્યાય ક્યારે મળશે.
જી, આપણું નામ?
ઘનશ્યામભાઈ ભોળાભાઈ પેથાણી.
શેના માટે આ હુન્ડાઈના શોરૂમે આવ્યો છો?
મારી અત્યારે એક હુન્ડાઈની ગાડી છે વેન્યુ, એ મારા સાઢુભાઈ નામ પર છે, જે એનો નંબર છે ગાડી નંબર GJ 05 RZ 5203. એ આજે હું દિવાળી પછી દોઢ મહિનાથી આ ગાડી શોરૂમની અંદર મેં મારા એક નોર્મલ ફોલ્ટની હિસાબે મેં ગાડી આપેલી હતી અને દોઢ મહિનાથી આ લોકો મને હેરાન કરે છે, પરેશાન કરે છે. હુન્ડાઈ એમિનેટ, જે અહીંયા આપણે નામ દર્શાવેલું છે, બરોબર, કે હુન્ડાઈ એમિનેટની અંદર જે આજની તારીખમાં અમારી ગાડીની અંદર નોર્મલ ફોલ્ટ છે છતાં અમને કોઈ રિસ્પોન્સ નથી મળતો અને ઉપરથી અમને ત્યાં ગેરવર્તન અને ગેરસમજથી વાત કરે છે અમારી જોડે અને અમારું આજની તારીખમાં કોઈ નિરાકરણ આવ્યું નથી. અને આજની તારીખમાં આવી જ રીતે જો કામ ચાલતું રહેશે તો આ હુન્ડાઈ એમિનેટ ક્યાં સુધી ચાલશે? અને બીજું કે હુન્ડાઈની અંદર, કે હુન્ડાઈ કંપનીની અંદર અમે 10થી 12 મેલ કરેલા છે, સીઓને પણ મેલ કરેલા છે, પણ સીઓના પણ આજની તારીખમાં અમારા એક પણ જવાબ અમારી પાસે આવેલો નથી. અમારા મેલનો કોઈ પણ રિસ્પોન્સ, કોઈ પણ જવાબ, કોઈ પણ વસ્તુ નથી મળેલું. હાલ અત્યારે અમે શોરૂમ પર આવેલા છીએ, તો શોરૂમ પર પણ અમારી યારે ગેરવર્તનને દાદાગીરી કરે છે કે ભાઈ, તમારી ગાડી આવી રીતે હતી, આમ છે, તેમ છે. તો આવી જ રીતે જવાબ મળે તો અમારે કોની પાસે જવું અને ક્યાં અમારે હેલ્પ કરવી, કોની પાસે અમારે હેલ્પ લેવી, કોની પાસે મદદ માગવી, એ અમને જ નથી ખબર પડતી કે શું કરવું અમારે એમ. તો અમે આજે 12થી 15 લાખ રૂપિયાની જે ગાડી લીધી હોય તો એનું અમને કોઈ રિસ્પોન્સ કે કોઈ જવાબ ન મળે તો અમારી પાસે કોની પાસે જવું અને ક્યાં હેલ્પ માગવી એ અમને એક જવાબ મળવો જોઈએ, બસ.
કેમેરામેન હર્ષદ પાટીલ સાથે સુનિલ પાટીલ, samay media news, Surat.